લડ્યો.
જો મિત્રો, ખેતર વચ્ચે સુલો બનાવ્યો છે બાળકોએ.
બચ્ચો બનાવે છે.
આ ખેતર વચ્ચે સુલો બનાવ્યો છે, શક્કરીઓ બનાવે છે. નમસ્કાર મિત્રો, હરતી ફરતી બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જઈએ છીએ આજે કપાસનું રૂ વેણવા. આજે છેલ્લો દિવસ છે અને આજે રૂ વેણાઈ છે આપણે, એટલે સીધા ખેતરે જઈએ. આપણું બાઇક તૈયાર છે, હેડવાની શરૂઆત કરીએ. મિત્રો, આપણે ખેતરે આવી ગયા રૂ વેણવા માટે. સવાર સવારમાં 7, 7:45 થયા છે. આ બધા આડા થઈ ગયા છે વાવાઝોડા તાણે. જો આખા ખેતરના કપાસ વેણવાની શરૂઆત. આજે લગભગ કોમ પૂરું થઈ ગયા. પૂરું થાય છે કે નહીં થતું જોઈએ આજે વિડીયોના માધ્યમથી. આ ટાઈપનું લોકેશન છે આપણું ખેતરોનું સવાર સવારમાં. મિત્રો, આપણે રૂ વેણવાની શુભ શરૂઆત થઈ ગયેલી છે. કેટલા માણસો? 1, 2, 3, 4, બીજું પોસ, હું 6, પેલમાં એક બતાવું, 7, 8, 9 જણા વેણીએ છીએ ને. આજે ખેતર પૂરું કરવાનું છે ગમે તે કરીને. બપોર થતા થતા જોઈએ કેટલા વાગે પૂરું થાય છે. આપણે રૂ કેટલું વેણી બતાવી પેલું તો એ આટલું રૂ વેણી છે, આમાં આટલું વેણી છે. આવા ફોદા છે, આપણે બતાવી ફોદા, આ ટાઈપના ફોદા છે આસા આસા. અને ત્રણ જણા આમાં વેણે છે, એક જણું આ છે. એ કપાના કેરીમાં થઈને બતાવી આપણો એક આ બે રહ્યો. મિત્રો, આપણે એક ઓળી પૂરી થઈ ગઈ છે, અમે બીજી ઓળી લેવા જઈએ. આ સાઈડ લેવા જઈએ. બધો આગળ હેડ્યો, આપણે પાછળ છીએ. અને તો સાઈડમાં થોડી ખેતરમાં થોડું લસણ વાયેલું છે, બીજા ભાઈનું છે, પણ તમને બતાવું કેવું છે. જો મિત્રો, આ છે લસણ. લસણની ખેતી કરેલી છે આ થોડી એક ખેડૂતો આટલી મસ્ત લસણ છે. આ છે મિત્રો ઘઉંની ખેતી. આ રૂ વેણાય છે.
હા, બોકડ ખાઈ ગયો.
કાને કેમ? આ છે મિત્રો આપણો 150 વાળો ડાળીઓ. જો 1, 2, 3, 4, આ 150 વાળું છે.
તું બધા હું મફત આવ્યો, મફત. ના, મફત હું તો ભાઈબંધ છું, ભાઈબંધી મારે.
અહીંયાનો ભાવ ઊંચો પાછો. આ રે પોસમું જોયા, ઠેલી ઓઠો કરીને તારે મોઢું ના જોવા માટે જો, પણ હું બતા કે નહીં જોયા. અને આ બે રહ્યો, જો ત્રણ.
એના બે બાબી છે ને.
હા હા, બાવજી બાવજી. મિત્રો, આપણે કપાસ આજે વેણી રહ્યા ખાસા દિવસે અને હવે ઘેરે તો શું આપણે ભૈલાને ઘેરે મેલી નાખી એટલે. અને રૂનો બોરો ભરાઈ ગયો આપણા, હવે ઘરે જવાનું છે. આ નાખી દે લે. બે બોરા છે ખાતો વધારે નહીં છું. અરે જયરાજભાઈ ખેતરમાં આવ્યા છે ને. ઓહો ઓહો, કેમ આવ્યા છો? આ ખેતરના માલિક લાગે છે એવું લાગે છો. જો જીન્સ પહેરેલું છે, શટર પહેરેલું છે. મંદિરના પોતું થાય છે અહીંયા જોયા. આ શું મિત્રો માટીના ગરબા, જો આ ટાઈપના માટીના ગરબા છે. આ મંદિર મેં લોકો મેકવામાં આવું છું. હવે મિત્રો આપણે રૂ વેણીને ઘરે જતા રહું, કામ પૂરું થયું એટલા માટે આપણે ઘરે આવી ગયા છીએ. પણ દરબાર તો હોઈ ગયા છે કોડિયામાં. તો જો આ જો દરબાર તો હોઈ ગયા છે કમ્પ્લીટ, આંખો બંધ કરી. પણ આ કાળું ગાલીમાં એકા છે ભાઈ હો, ગાલીમાં શું કરે છે? હા, શું કરે છે? યા ફરજે વાંધો બોડાઈને આવડતું જ નહીં.
કપો દબાવે.
દરબાર જાગી જા હવે, જાગી ગયો. હા, ફોન લેવો વાંધો ના મળે, ફોન મળતો હતો વાંધો ફોન. આપણે મિત્રો રાયડાવાળા ખેતરે આવ્યા છીએ જોવા માટે, કેવો ફૂલ આવે છે બધું તપાસ કરીએ આજે. આ છે મિત્રો આપણો રાયડો. આ ટાઈપ આપણે રાયડાની ખેતી છે. બાજુ તમાકુ નેદાય છે, જોટ આવે છે પણ થાય શું. મિત્રો આપણે અચાનક દવાખાના આવવાનું થયું છે કનેડિયા, એટલે હું કનેડિયા આવી ગયો છું. આ સાહેબ હું દવાખાનું. મિત્રો આપણે દવાખાના આવ્યા પણ જંદીબાન બાટલો સડાવવાનો છે એટલે આરામ કર્યો છે. હું બાટલો સડાઈને જ ઘેર જઈશું. બાટલો સડ કેવી રીતે સડાવે આપણે જોઈએ હવે.
ખુલ્લામાં તો હું ના રે. અમારા ગામમાં આવ્યો તો પેલું ડાયલોગ પૈસા પડી દીધું હારા.
કશું જ નહીં, હા મને નહીં ખબર.
ના ઠેકાણા.
જવું હતું મોટી વાળવાય છે એ પણ હારું.
દુખી
ઓ હા હા હા,
રોંદુબાન બાટલો સડાઈ દીધો. રોન નસોમાં બરાબર
દુખાય થોડું થોડું.
બોટલ સડાઈ. એક કલાકનો વાયદો સાચો. કેટલો ટાઈમ થાય જોઈએ આપણો હો મિત્રો. 11:54 ચાલુ કરે બાટલો, શાન પૂરો થાય આપણે જોઈએ.
કે જબ્બર વાય તારે હવે તો હારું અસર થઈ ગઈ એટલે દિવસ બધા કઈ કરી વિડીયો કોલ કરતા હતા, નહીં કર્યો.
આમ કલર છો પીળો. મને કે પીળો કલર છે, બીજું મૂકી એમ થાય.
એમ પણ તો સારું આ નથી થઈ પીળી અને પીળું એકલો નાખો તો હો થઈ ગયો બા. એમ જ બધો હિસાબ બધા બરાબર.
હવે
એ ના હોય તો એ તાવ તો મટી જાય.
મિત્રો, આપણે બાટલો સડાઈ દીધો, પીળો પીળો દવા નાખી દીધી અંદર બાટલામાં. તો આ ટાઈપ નોંધીબા શાંતિથી ઊંઘ્યા છે આમાં. મિત્રો, આપણે દોંતીબાનો બાટલો સડાઈને અમે ઘેર જવાની તૈયારી કરી છે. દોંતીબા તૈયાર થયા?
હા, આવો આવો તો ઉતર્યો.
તાવ ઉતર્યો? હા, તો દુખાય સાથે
આ હોય ગાડી બેઠી.
હોય ગાલી છે દો.
ડૉક્ટર સાહેબને કીધું છે કે ઓમનો હાલત થયો હઈ રહ્યો એટલે હઈ રહ્યો છું મિત્રો.
આપણે મિત્રો બાટલો સડાઈને ઘરે આવી જા દોંતીબાના ઘરે. દોંતીબા હવેલી બતાવ પેલી તો. આ સહીવાની હવેલી હોય કારણે ભોજન સંભારમ સારું થઈ ગયેલું છે. હું બનાવે છે તો ઝૂમ કરીને બતાવું. ઓય ભોજન સારું છે. આ શું લાગે છે? આઈટમ છે કઢી, બે રાતના રોટલા, ઓય ખીચડી અને આવું બેઠું છે.
કઢી કઢી બળી ગયેલા.
હા, અમે દવાખાના જઈને આવી જા અને ઘેર આવ્યા. આપણે ઘેર તો ભેંસને પાડું આવી ગયું ભાઈ. વેવાઈ ભેંસને બચ્ચું આપી દીધું જાય બા. હા, ભેંસને બચ્ચું આપી દીધું છે. આ બધો ચોકીમાં છે ભેંસના બચ્ચાની. શું કેવું તને બા?
કઈ નહીં.
ચેતન બાપાને ચોકીમાં તો આ ત્રણ તો થયું ને એક ખોમમાં બેઠું છે. આપણે બચ્ચું જોઈએ ભેંસનું. આ બેઠું છે લ્યા. પાડી છે પાડી. હા, આ જાણું બચ્ચું આવ્યું છે આપણે.
પાડી છે પાડી.
શું છે? હા,
એનો ફોટો પાડે એમ કે છે.
દસ દરબાર શું કરે છે? શું કરતો હતો? હા, હું હા તો ફોન લેવા વાળા છે ભાઈ.
મુઝે
મિત્રો, નાના નાના બાળકો તો આપણો નીતિનભાઈ ને બેઠા છે. નાના નાના બાળકો ખેતરમાં શું બનાવ્યું છે આપણે જોઈએ. ખેતરમાં જોરદાર રસોઈ કરે એવું લાગે છે. આપણે જોઈએ શું બનાવ્યું છે.
લડિયો.
જો મિત્રો, ખેતર વચ્ચે સુલો બનાવ્યો છે બાળકોએ.
બચ્ચો બનાવે છે.
આ ખેતર વચ્ચે સુલો બનાવ્યો છે, શક્કરીઓ બનાવે છે ભાઈ. ઉભી છે મિત્રો, જો બાળકોએ વગડામાં સુલો બનાવ્યો છે ખેતરમાં.
કૂતરી.
અને નીતિનબા, જયરાજબા, રિયાબા, ચેતનબા, ઇન્દરબા, જનકબા અને તેજબા અને શક્કરીઓ બાફ્યો છે ખેતરમાં. આપણે જોઈએ કેવો બાફ્યો છે. હા, બળાય છે, ગરમા ગરમ છે ભાઈ.
ગરમા ગરમ શીરો.
હા, હું
ગરમ ગરમ શીરો.
ગરમા ગરમ શીરો કીધું.
ગરમ ગરમ શીરો. ગરમા ગરમ શીરો.
આ છે મિત્રો આપણે શક્કરીઓ.
ગરમા ગરમ શીરો.
તમે લઈ લઈ થાળી.
આપણા ફોન ના આવાજ બુન.
સરી બે બે.
આ મોય પોચ પોચ.